અને સ્પામાં લાગેલી આગના કેસમાં તંત્ર જાણે કે તપાસનું નાટક કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઘટનાના દસ દિવસ બાદ પણ કોઈની પણ ધરપકડ થઈ નથી. તપાસના નામે માત્ર નિવેદનો નોંધાઈ રહ્યા છે. પોલીસ તંત્ર જુદા જુદા વિભાગના અધિકારીઓની પૂછપરછ કરી નિવેદન નોંધી રહી છે. ફાયર ઓફિસર ઈશ્વર પટેલ અને ચીફ ફાયર ઓફિસર બસંત પરીખની પૂછપરછ કરવામાં આવી. બંને ફાયર ઓફિસરની પૂછપરછ કરીને નિવેદનો નોંધાયા. તો હવે પછી અઠવા ઝોનના અધિકારીઓની પૂછપરછ કરાશે. અગાઉ બિલ્ડિંગ બનાવનાર ભૂપેન્દ્ર પોપટ અને માલિક અનિલ રૂગટાનું પણ વેરિફિકેશન કરાયું હતું. તપાસમાં માત્ર નિવેદન નોંધીને તંત્ર સંતોષ માની રહ્યું હોવાથી સવાલ ઉઠ્યા છે. એક તરફ ઘટનામાં ભોગ બનનારાના પરિવારજનો કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે, તો બીજી તરફ તંત્ર તપાસમાં ઢીલી નીતિ અપનાવી રહ્યું હોય તેવો ભાસ થઈ રહ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, જણાવશો કે સુરતમાં જીમ અને સ્પામાં આગ લાગ્યાના દસ દિવસ થઈ ગયા છે, છતાં પણ કોઈ જ કાર્યવાહી નથી થઈ તેવું લાગી રહ્યું છે?
જીમ અને સ્પામાં આગ લાગી અને બે યુવતીના મોત થયા હતા, તેની તપાસ એસીપી લેવલે ચાલી રહી છે, પરંતુ તપાસ ખૂબ જ ઢીલી અને ગોળ ગોળ ચાલી રહી હોય તેવું અત્યારે દ્રશ્યો દ્રશ્યમાન થઈ રહ્યું છે. તેનું કારણ છે કે છેલ્લા દસ દિવસ દરમિયાન એ પહેલે દિવસે જ્યારે ગુનો નોંધાયો ત્યારે જીમના સંચાલકની અને માલિકની ધરપકડ કરાયા બાદ કોઈ જ પોલીસે આગળનું પગલું ભર્યું નથી. હાલ બિલ્ડરની પૂછપરછ કરાઈ છે, નિવેદન લેવાય છે. ફાયર બ્રિગેડની જ્યાં સીધી બેદરકારી સામે આવી હતી પ્રાથમિક રીતે, તેના અધિકારીઓની પણ માત્ર નિવેદન લેવા પૂરતી જ પૂછપરછ થઈ રહી છે. એ સિવાય કોઈ અસરકારક કામગીરી હજુ થઈ રહી નથી. બીજી તરફ અનિલ રૂંગટા ખૂબ મોટી રાજકીય વગ ધરાવતી વ્યક્તિ છે, એને કારણે આ સમગ્ર તપાસમાં ઢીલ છે કે કેમ એ સૌથી મહત્વનો મુદ્દો છે. સાથે સાથે આજે ગઈકાલે ચીફ ફાયર ઓફિસર બસંત પરીખ અને જે ફાયર ઓફિસર ઈશ્વર પટેલ છે એમની પૂછપરછ કરાઈ હતી. આ માત્ર નિવેદનો પૂરતું જ અત્યારે તપાસ ચાલતી હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી બિલકુલ શૈલેષ, આભાર.